જેલનું નામ લેતા જ તિહાર કે યરવડા jail યાદ આવી જાય, પણ આજના વિડીયોમાં અમે આપને વિશ્વની સૌથી નાની જેલ વિશે માહિતી આપીશું કે જ્યાં માત્ર બે જ રૂમ છે અને કોઈ કેદીને એ જેલમાં રાખવામાં આવે તો 2 કે 3 દિવસ જ રાખી શકાય. તો જાણી લો વિશ્વની એ નાની જેલ વિશે. બ્રિટનના સૌથી નાના આઇલેન્ડ પર સૌથી નાની જેલ બનાવવામાં આવી છે. આ જેલ આશરે 168 વર્ષ પહેલાં બનાવવામાં આવી હતી. આ જેલ એટલી નાની છે કે તેમાં માત્ર બે જ કેદી રહી શકે તેટલી જગ્યા છે. એક રિપોર્ટ અનુસાર બ્રિટનના સાર્ક આઇલેન્ડ પર સાર્ક જેલ બનાવાય છે. તેને વિશ્વની સૌથી નાની જેલ કહેવામાં આવે છે. કહેવાય છે કે 1832માં કોર્ટે આ જેલ બનાવવા માટે આદેશ આપ્યો હતો, પણ નાની એવી આ જેલ બનાવવા માટે 24 વર્ષ લાગી ગયા હતા. આટલા બધા વર્ષો લાગવાનું કારણ એ હતું કે nanijail બનાવવા માટે એ સમયે આર્થિક વ્યવસ્થા નહોતી. આ નાની જેલમાં માત્ર બે જ રૂમ બનાવવામાં આવ્યા છે. એક ઓરડો 6 બાય 6 ફૂટનો છે, જ્યારે કે બીજો ઓરડો 6 બાય 8 ફૂટનો છે. આ નાની જેલમાં આવેલા બંને રૂમમાં લાકડાની પાતળી પથારી છે. બ્રિટનના આ નાના ટાપુ પર માત્ર બે પોલીસકર્મી છે, પણ ટાપુના રહેવાસીઓનો દાવો છે કે ટાપુ પર કોઈ મોટા ગુના નથી થતા, પણ દારૂના નશામાં ડ્રાઈવ કરવાના કેસ અહીં જોવા મળે છે. આ ટાપુ પર સંસાધનોની અછતને કારણે કોઈ મોટી કાર્યવાહી થતી નથી અને જેલનો પણ ઉપયોગ થતો નથી.